તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરા વડોદરા નજીક બાઇક ટેમ્પોનો અકસ્માત, બાઇક ચાલક ગંભીર રીતે ઇજાગ્રસ્ત, સ્થાનિકોએ તરત મદદ કરી. નમસ્કાર મિત્રો, આજે વહેલી સવારે વાગરા તાલુકાના વડદલા ગામ નજીક એક ગંભીર અકસ્માત સર્જાયો છે. બાઇક અને ટેમ્પો વચ્ચે ટક્કર થતા બાઇક ચાલકને ગંભીર ઈજાઓ થવા પામી હતી. પગમાં ગંભીર ઈજા થતા ચાલકને સ્થાનિક લોકોએ તરત જ મદદ પૂરી પાડી હતી અને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે અકસ્માતનું મુખ્ય કારણ માર્ગ ઉપર અચાનક આવી ચડેલું રખડતું ઢોર હતું. વાહન ચાલકે ઢોરને બચાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાબુ ગુમાવવાથી અકસ્માત સર્જાયો હતો. વડોદરા સહિત આસપાસના માર્ગો ઉપર રખડતા ઢોરોની સમસ્યા વારંવાર અકસ્માતનું કારણ બની રહી છે. આ ઘટનાથી એકવાર માર્ગ સલામતી અને ઢોર પર નિયંત્રણ લાવવાની જરૂરિયાતને ઉજાગર કરી છે. પોલીસે ઘટનાની તપાસ શરૂ કરી છે. સ્થાનિકોએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ આપતા ગંભીર ઇજાગ્રસ્તને મદદ કરી છે. મિત્રો, રસ્તા ઉપર સાવચેતી રાખો અને જાણકારી આપતા રહો. વધુ તાજા સમાચાર માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Vagra.